હેલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે એક એવા ટોપિકની વાત કરીશું કે જે અત્યારે દરેક પુરુષો આ ટોપિક વિશે વાત કરતા હોય છે કાં તો આના વિશે જાણવાનું કોશિશ કરતા હોય છે. તો મિત્રો, હું વાત કરું છું કે પુરુષોની અંદર શારીરિક ક્ષમતા કે સ્ટેમિનાને કઈ રીતે વધારી શકાય, કઈ કઈ વસ્તુનું સેવન કરી શકાય જેનાથી એ સ્ટેમિના, શારીરિક સ્ટેમિના તમારી 80-90% તમે વધારી શકો છો. હવે મિત્રો, અત્યારે રોજિંદા જીવનની ભાગદોડભરી લાઈફ, દિવસ દરમિયાન જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, આ બધી વસ્તુનું સેવન કરવાથી તમારી શારીરિક ક્ષમતા નબળી પડે છે, તમારી શારીરિક ક્ષમતામાં ઘટાડો થાય છે અને આની પૂર્તિ કરવા માટે અમુક લોકો વાયગ્રા અને અન્ય ગોળીઓનું સેવન કરતા હોય છે. નો ડાઉટ, એ બધી ગોળીઓનું સેવન કરવાથી તમે ટેમ્પરરી શારીરિક ક્ષમતાને વધારી શકો છો, પરંતુ એકવાર તમે રેગ્યુલર બેઝિસ ઉપર જો વાયગ્રાની એ બધી વસ્તુઓ લેવાનું સ્ટાર્ટ કરો છો તો પછી તમારે શારીરિક ક્ષમતા વધારવા માટે એ વસ્તુઓ લેવી જ પડે છે. પરંતુ મિત્રો, આજે હું તમને એક એવી લાલ રંગની વસ્તુની વાત કરીશ કે જે કુદરતી છે અને એનું સેવન કરવાથી તમે તમારી શારીરિક ક્ષમતાને 80થી 90% વધારી શકો છો અને એ બી કોઈ પણ પ્રકારની તમને તમારા શારીરિક પ્રોબ્લેમ્સ થયા વગર તમે એ વસ્તુનું સેવન કરવાથી તમારી શારીરિક ક્ષમતાને 80-90% વધારી શકો છો. તો મિત્રો, હું વાત કરું છું લાલ રંગની દ્રાક્ષની, જેને આપણે લાલ દ્રાક્ષ કહીએ છીએ. હવે મિત્રો, લાલ જે દ્રાક્ષ છે એ પુરુષોની અંદર સ્ટેમિના વધારવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. લાલ રંગની દ્રાક્ષનું સેવન કરવાથી તમારી સ્ટેમિના તો વધે જ છે, તમારી કામેચ્છા વધે છે અને તમે તમારા પાર્ટનરને સંતુષ્ટ પણ કરી શકો છો. હવે મિત્રો, લાલ રંગની દ્રાક્ષની અંદર સૌથી વધારે પ્લાન્ટ બેઝ કેમિકલ ફેનોલ્સ હોય છે, જે તમારી લોહીની ધમનીઓને સ્વસ્થ રાખે છે, હેલ્થી રાખે છે અને તમારા લોહીના પ્રવાહને મજબૂત કરે છે, જેના લીધે તમારી શારીરિક ક્ષમતા વધે છે, કામેચ્છા વધે છે અને તમારી જે સ્ટેમિના છે એ નેક્સ્ટ લેવલ સુધી જાય છે. તો મિત્રો, આ લાલ રંગની દ્રાક્ષ છે તેનું તમે અઠવાડિયાની અંદર 4થી 5 વાર સેવન કરી શકો છો, એનો જ્યુસ પી શકો છો અથવા જે લાલ રંગની સૂકી દ્રાક્ષ છે એને ડેલી રૂટીનમાં 4થી 5 એના જે દ્રાક્ષ હોય છે એનું રોજ રાત્રે પાણીમાં નાખીને સવારે એનું સેવન કરવાથી તમારા હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ બી દૂર થાય છે અને તમારી શારીરિક ક્ષમતા પણ વધે છે. તો મિત્રો, આ તો વીડિયો જે કુદરતી રીતે તમારી સ્ટેમિનાને તમે કઈ રીતે વધારી શકો, કોઈ પણ પ્રકારની દવાઓ લીધા વગર, એની આડઅસર વગર કઈ રીતે તમે કુદરતી તમારી સ્ટેમિના વધારી શકો એના માટે. જો મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો.